બેંગલુરુમાં ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને શૈક્ષણિક સંસ્થાઓને રાષ્ટ્ર નિર્માણની ધરી ગણાવી, ભારતની આર્થિક પ્રગતિ પર મૂક્યો ભાર. ભારતના ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન બેંગલુરુ ખાતે સ્થિત સીએમઆર ટેકનોલોજી સંસ્થાના રજત જયંતિ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે સહભાગી થયા હતા. આ અવસરે તેમણે રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં શૈક્ષણિક સંસ્થાઓના મહત્વના પ્રદાન પર વિશેષ પ્રકાશ પાડ્યો હતો. ઉપરાષ્ટ્રપતિએ આત્મવિશ્વાસ સાથે જણાવ્યું હતું કે ભારત ખૂબ જ ટૂંક સમયમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા તરીકે ઉભરી આવશે. તેમણે યુવા ઇન્જિનિયરો અને સંશોધકોને નવા સંશોધનો દ્વારા દેશના આર્થિક અને તકનીકી વિકાસમાં સક્રિય યોગદાન આપવા આહવાન કર્યું હતું. બેંગલુરુના કાર્યક્રમમાં જતા પૂર્વે ઉપરાષ્ટ્રપતિએ તુમકુરુ ખાતે આવેલા સુપ્રસિદ્ધ શ્રી સિદ્ધગંગા મઠની મુલાકાત લીધી હતી. અહીં તેમણે પરમ પૂજ્ય શ્રી શિવકુમાર મહાસ્વામીજીની સાતમી પુણ્યતિથિ નિમિત્તે આયોજિત વિશેષ સભામાં શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ને મઠના પવિત્ર વાતાવરણમાં પ્રાર્થના કરી હતી. ઉપરાષ્ટ્રપતિએ મઠના નિવાસી વિદ્યાર્થીઓ ને યુવાનો સાથે આત્મીય સંવાદ સાધ્યો હતો. સ્વામીજીના સેવાના આદર્શોને જીવનમાં ઉતારવા પ્રેરણા આપી હતી. શૈક્ષણિક સંસ્થાના સમાપન સંબોધનમાં તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે એકવીસમી સદી જ્ઞાન અને વિજ્ઞાનની સદી છે, જેમાં ભારત અને અગ્રેસર રહે ભારત અગ્રેસર રહેવા સજ્જ છે. તેમણે શિક્ષણ જગત અને ઉદ્યોગ વચ્ચેના સમન્વય પર ભાર મૂકતા કહ્યું હતું કે યુવાનોમાં કૌશલ્ય વર્ધન એ જ વિકસિત ભારતનો પાયો છે. આ મુલાકાત દરમિયાન કર્ણાટકના રાજ્યપાલ અને અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાષ્ટ્રપતિના આ પ્રવાસથી શૈક્ષણિક અને આધ્યાત્મિક ક્ષેત્રે નવી ઉર્જાનો સંચાર થયો હોવાનું અનુભવાઈ રહ્યું છે.
That day has come now. That's why India is becoming a superpower today. Because of our education, our technology education, our medical education, our science education, from nowhere today we become the fifth largest economy and fifth largest economy position to the fourth largest economy, and soon we are going to be the third largest economy of the world. twenty-five years of an institution is not a measure of time. It is a demonstration of its academic excellence and institutional growth.